ભરૂચ સિવિલ હોસ્પિટલમાં તબીબો અને સ્ટાફને અભાવે દર્દીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. દસ તજજ્ઞ તબીબો સહિત કુલ પાંત્રીસથી વધુ જગ્યાઓ ભરૂચ સિવિલમાં ખાલી હોવાથી સિવિલ હોસ્પિટલના વહીવટમાં અંધેર ઊભો થયો છે. અકસ્માત કે ગંભીર કેસના દર્દીઓને પણ પૂરતી સારવાર ન અપાતા સિવિલ હોસ્પિટલ દ્વારા તેમને ખાનગી હોસ્પિટલ અથવા તો વડોદરા ખાતે ખસેડવા પડે છે.
ભરૂચ જિલ્લો ઔદ્યોગિક ક્ષેત્રે હરણફાળ ભરી રહ્યો છે. ભરૂચનો માળખાગત વિકાસ પણ થઈ રહ્યો છે. આખા ભરૂચ જિલ્લામાં સિવિલ હોસ્પિટલ એકમાત્ર મોટી સરકારી હોસ્પિટલ હોય તેમાં દર્દીઓનો ઘસારો પણ વધી રહ્યો છે. ઔદ્યોગિક વિકાસના પગલે અકસ્માતોનું પ્રમાણ વધતા સિવિલમાં દર્દીઓનું ભારણ પણ વધી રહ્યું છે. આવા સંજોગોમાં ભરૂચ સિવિલ હોસ્પિટલનું પણ આધુનિકરણ થવું જોઈએ અને તજજ્ઞ તબીબો તથા સ્ટાફ પણ વધવો જોઈએ. તેના સ્થાને રાજ્ય સરકાર દ્વારા ભરૂચ સિવિલ હોસ્પિટલનું મહેકમ છે તે પણ ભરાતું નથી, જેનો ભોગ દર્દીઓ બની રહ્યા છે. ભરૂચ સિવિલમાં ક્લાસ વનના તબીબોની કુલ અઢાર જગ્યાઓમાંથી માત્ર આઠ જ જગ્યાઓ ભરાઈ છે, જેમાં ગાયનેકોલોજિસ્ટ, એનેસ્થેટિસ્ટ, આંખના તજજ્ઞ, દાંતના તબીબ, પેથોલોજિસ્ટ, આરએમઓ, જનરલ સર્જન તથા સાયકાટ્રિસ્ટ તબીબો છે. પરંતુ હાડકાના તબીબ, બાળકોના તબીબ, ફિઝિશિયન, રેડિયોલોજિસ્ટ તથા સિવિલ સર્જનની મળી કુલ દસ જગ્યાઓ ખાલી પડેલી છે. જ્યારે આ અંગે ભરૂચ સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર એસ આર પટેલને પૂછાતા તેઓએ પણ કહ્યું હતું કે હોસ્પિટલમાં એટલી બધી સમસ્યાઓ છે કે હું પોતે પણ માનસિક રીતે થાકી ગયો છું.
સાહેબ, અમે પચીસ દિવસથી આ સિવિલમાં અમે પડેલા છે. અહીંયા કોઈ જાતની અમને સારવાર મળતી નથી. અમે સિસ્ટરોને કહીએ છીએ, સિસ્ટરો કહે કે તમે પેલા વોર્ડમાં જાઓ, પેલા વોર્ડમાંથી કહે તો પેલા વોર્ડમાં જાઓ. આજે મારી સાસુને અમે આજે ઓપરેશન કર્યું, બ્લડ સેમ્પલ લેવાનું હતું સાહેબ, તો છતાં બી આ લોકોએ અમને કોઈ જાતની સારવાર આપી નથી સાહેબ. આજે મેં રડી રડીને મેં રિક્વેસ્ટ કરીને કહું છું, તો છતાં બી આ લોકો મને કોઈ સારવાર સારી આપતા નથી. તો સાહેબ, અમારું શું ગરીબ માણસનું? આજે અમારે બ્લડ ચડાવ્યા, કેવી રીતે અમારી જણસો વેચી વેચીને અમે બ્લડ ચડાવ્યું સાહેબ. આમ બ્લડ ચડાવતી વખતે પણ એ લોકો લોહી લે છે, તો એમ પણ સારવારથી બરાબર લેતા નથી લોહી. તો અમારું શું સાહેબ પછી?
સર, આની ફરિયાદ તમે કોઈને કરી?
ના, કોઈ અમે સિવિલમાં કોઈને કહીને અમે સિસ્ટરોને કહીએ છીએ, સિસ્ટરોને કહીએ, સિસ્ટરો કહે કે હા, અમે ઉચકવાનું બી કહીએ છીએ. પેશન્ટને ઉપર ઓપરેશનમાંથી લઈને આવવાનું હતું, તો અમે લોકો જાતે જઈને પેશન્ટને લઈને આવ્યા. તો એ લોકોની ફરજ નથી અમને ઉચકવાની? એમને વામિટો થતી હતી, અમે કીધું કોઈ ઈંટો મૂકો, તો ઈંટો મૂકવાનું બી અમને કહે છે કે તમે જઈને ઈંટો લઈ આવો.
સર, ડૉક્ટર આવ્યા છે ચેક કરવા માટે?
હમણાં કોઈ નથી આવ્યો. અમારે જે હાડકાનો ડૉક્ટર હતો એ અમારા ઓપરેશન કરીને જતા રહ્યા છે. એમનો કોઈ વાંક નથી. જે વાંક છે ને એ સિસ્ટરોનો છે અને પટ્ટાવાળાનો છે. સિસ્ટર કરતાં પટ્ટાવાળા અમને વધારે હેરાન કરે છે.
જ્યારે ઇમરજન્સી નાઇટ મારી કરીને ગયો, દિવસના કંઈક એક્સિડન્ટ આવ્યો ત્યારે વધારે પેશન્ટ આવ્યા હોય ને ત્યારે સર્વન્ટ અથવા સિસ્ટર સ્ટાફ ખરા ને એ સાફ સુફી અથવા સેવિંગ કરવામાં મદદરૂપ થતા હોય અને જરૂર લાગે બીજા ડૉક્ટરો ત્યાં સીએસસીમાં તો લિમિટેડ ડૉક્ટરો બરાબર ને?
વાત બરાબર છે કે વધારે પેશન્ટ હોય તો, આ તો એક જ પેશન્ટ હોય
હમ
સિંગલ પેશન્ટની અંદર કરો.
સાહેબ, એક જ સિંગલ
સિંગલ પેશન્ટ
એ તમારે દરેક વાત ધ્યાનમાં આપવી જ પડશે ને.
પેશન્ટનો.
મેં કીધું ને તમારે એનો મેં છે ને તમને પેલું કીધું ને કે.
તમે જરા ધ્યાનમાં લેજો આ વાતને.
ત્રણથી પાંચ વર્ષ થાય બદલી થવી જોઈએ મેં કીધું ને, એ મેં આવીને તરત જ જોઈ લીધેલું.
આ કેટલા વર્ષથી અહીંયા?
મેં હું આ ત્રણ વર્ષ પૂરા થઈ ગયેલા છે અને જાન્યુઆરીમાં હાજર થયેલું ચાર તારીખે, અને આ પાંચમો મહિનો ચાલે છે, સાડા ત્રણ વર્ષ.
સાડા ત્રણ વર્ષ.
કંટાળી ગયા છે ભરૂચ એવું લાગી રહ્યું છે.
હું તો થાકી, મેં અરજી મૂકી દીધી. હા, મેં અરજી મોકલાવી દીધી છે ગાંધીનગર.
ઘણી વખત એવું થતું હોય કે કોઈ અધિકારીને જવું હોય ને એટલે થોડી અવ્યવસ્થાઓ ઊભી કરે તો એમનું જવાનું પાક્કું થઈ જાય, તો એના ભાગરૂપે કંઈ થતું હોય એવું તો નથી ને?
જલ્દી
મેં તમને બે પહેલા કીધું ને, હા, મેં તમને મેં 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 તમને કીધું ને, હું એ શારીરિક ને માનસિક રીતે થાકી ગયેલો છું.
ભગવાનને અવતરણ આપવું હોય તો કળિયુગ જ.
એવું છે ને, આ હોસ્પિટલમાં એક કામ પતાવ્યું ને છાસ આજે, પણ બીજે દિવસે એમ કે હારો સાહેબ આ પકડ્યું.
આજે તો અમે.